આજે મહાસુદ બીજ એટલે વર્ષની સૌથી મોટી મહાબીજ કહેવાય. આ દિવસનું ખૂબ મહત્વ રહેલું છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રાજપુર ગામે આવેલ શ્રદ્ધા, શાંતિ અને એકતાના પ્રતીક એવા રામદેવજી મંદિરે ભારે ધામધૂમથી મહાબીજ ઉત્સવ ઉજવાયો. આજે આસપાસના હજારોની સંખ્યામાં અબાલવૃદ્ધ સૌ કોઈ પદયાત્રા કરી સંઘ લઈ રામદેવજીને નેજા ચઢાવવા આવે છે અને દર્શન પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. રાજપુરના ગ્રામજનો દ્વારા આજના દિવસે રામદેવજી મંદિરે ભગવાનનું વિશેષ સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારે હર્ષ અને ઉલ્લાસપૂર્વક વાતાવરણમાં ભગવાનના દ્વારે ભજન સત્સંગ પણ કરવામાં આવ્યો. આજે દિવસ દરમિયાન ભજન સત્સંગ કર્યા બાદ રાત્રે ભગવાન રામદેવજીનો સિત્તેરમો જામા જાગરણ પાઠ યોજાશે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જામા જાગરણ પાઠનો લાભ લેશે. આમ મહાબીજનો ઉત્સવની રાજપુર રામદેવજી મંદિરે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી.
અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકામાં આવેલું સુપ્રસિદ્ધ રામદેવજી મંદિર રાજપુર ધામે આજે મહાસુદ બીજનો મહોત્સવ ઉજવી રહ્યા છીએ અમે. અને આજે સિત્તેરના વર્ષમાં અમે જમા જાગરણ જ્યોતપાઠ પણ ઉજવી રહ્યા છે. સૌ ભક્તો સાબરકાંઠા, અરવલ્લી અને આજુબાજુના ઘણા અનેક ભક્તો અહીં પધારી રહ્યા છે. સૌના માટે પ્રભુ પ્રસાદ અને સત્સંગ ભજન ભાવની વ્યવસ્થા કરી છે. હજારો ભક્તો દર્શને અહીં આવેલા છે. સૌનું અમે સ્વાગત કરીને આજનો કાર્યક્રમ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છે.
રામદેવજી મહારાજનું મંદિર છે, ત્યાં હું સત્તર વર્ષથી હું પગપાળા આવું છું. ત્યાં મેં ઘણી માનતાઓ રાખી, માનતાઓ પ્રમાણે મારું કામ બી થયું છે. અને હું ભાદરવાની નોમના દિવસે એ પગપાળા ત્રણસો માણસોનો સંઘ લઈને આવું છું, જેમાં એકસો ને અગિયાર ફૂટનો નેજો બનાવું છું અને સવા છ ફૂટનો ઘોડો, કે જે ઘોડા જેવો જ હોય છે, એ ઘોડાની હાઇટનો ઘોડો બનાવી અને હું મારા હાથે જ બનાવું છું. હું દરજીકામ જ કરું છું અને મારી આવી શ્રદ્ધા અને ભાવનાથી હું આવું કામ કરું છું, તે મારી ભાવના અને મારી શ્રદ્ધાઓ પૂરી થાય છે.